ગાડી હું અને હાકી નથી શકતી, પગ લૂલો થઈ ગયો હે, મોટે પાયે Accident થઈ ગયું હે. તો જય દ્વારકાધીશ. તો કેમ છો બધા મજામાં? તો તમારા બધાનું સ્વાગત છે મસ્તના એક ધમાકેદાર વ્લોગમાં. તો અત્યારે સવારમાંથી આપણે ઉઠીને મસ્તનો વ્લોગ ચાલુ કરી દીધો ને અહીંયા સુંદરી મુંદરી પીએ હે એનું છાશ અને यहाँ બે ભૂરી છાશ પી લીધી એટલે જો મસ્ત થઈ ગઈ એ ભૂરી. આપણે સવારમાંથી ચા જોઈએ ને એને આ બધાને હે ને છાશ જોઈએ. यहाँ पे एक સુંદરી મુંદરી, ये ભૂરી, ये तीन સુંદરી મુંદરી है. સુંદરી મુંદરી બે નામ હે, પણ બધી જેટલી પાડી હોય ને બધાને ફેરી મિક્સમાં કહી દેવાનું સુંદરી મુંદરી. સિમ ખુલ જા. યહાં પે ઇતને સારે પેડે નિશા ખા રહી. કેમ કે આજે છે ગુરુવાર, મામાદેવનો વાર, અને આજે પ્રસાદીમાં હોય છે આપણે પેડા પેંડા.
તમે બધાય પણ પ્રસાદી લઈ લ્યો.
તો આમાંથી કયો કયો લો અને આમાંથી જે આ બધું લઈ લેવાનું હોય.
એ
આપણે બ્લેક બેડ રેડી થઈ ગયા ને અત્યારે હું અને નિશાબેન જઈ હે ખંભાળિયા, કેમ કે ત્યાં આપણે થોડુંક કામ છે અને જીતના ઘરે જવાનું છે ને જમવાનું છે ને બાકી થોડુંક એક કામ છે, વિડીયો શૂટિંગ કરવાનું છે એટલા માટે.
સંભાળી.
ઓકે, માસ્ક બાસ્ક પહેરીને કોરોના આવે છે ને પાછું, એટલે બધી સુવિધા રાખવી પડે.
હા એ ના હવે
એકચ્યુઅલીમાં રેડી. તો ફાઇનલી આપણે ખંભાળી આવી ગયા હતા હવાના અને જમી લીધું હે મસ્તનું. ને અત્યારે હવે આપણે જીતના ઘરે હતા. જો જીતભાઈ ये रहे. कैसे हो બ્રધર?
ને તો ઓળખી ગયા ને વિડીયામાં જેટલા જોતા છે એને ખબર જ હશે.
અચ્છા, ये બાઇક દેખ રહે हो આપ? આ બાઇક હાંકવાની જોરદાર મજા આવે અને આપણી બાઇક અહીંયા રહે.
લઈ જા લઈ જા, ઓલા હાટે ઓલી અમને દઈ દેજા.
પણ રૂપારી તમારી જ બાઇક લાગે મારા ભાઈ,
ના પણ ઓલી અમને દઈ દે, રાખી લે. લુક વાઇઝ આ હારી છે, એક નંબર.
લુક વાઇઝ ના એમ તો મસ્ત.
હવ.
તો અત્યારે હવે જવાનું હોય આપણે અંદર ગામમાં, વીડિયો એક શૂટ કરવાનો હોય એટલા માટે. ઓકે, અને यहाँ पे मेरी बहन तैयार होके રેડી हो रही है, રેડી हो ગઈ है.
હાલો હો હો રહી હે
ઓકે, તો કન્ટિન્યુ. તો અત્યારે જો આપણે ઘરે પહોંચવા આવ્યા હે ને, અત્યારે હવે આપણે હે ને ઉતરો બેન ઉતરો, પ્રેન્ક કરવાનો હે જોરદાર. તો અત્યારે આપણે કરવાનો કોના પર પ્રેન્ક? બધા ઘરના ઉપર.
ફેમિલી ઉપર.
અને ઈ પ્રેન્ક આપણે તમને બધાને ખબર આગળ જ છે કે અમે ગયા હતા ખંભાળી અને એની એવી રીતે આપણે પ્રેન્ક કરવાનો છે કે શીતલ પડી ગયા અને એના હાથ પગ છોલાઈ ગયા, પગ મળાઈ ગયો. કેમ કે આપણી પાસે હાથમાં પાટા બાંધવાની સુવિધા બધી છે. ક્યાં ખબર આ હીરો વાળા હે ને, આમાં બધું વસ્તુ આપે, બધી ગાડીમાં લગભગ આવતી હોય પણ બાકી ખબર નહીં. હમ સિમ સિમ ખુલ જા.
આમાં કિટ્સ રાખેલી છે બધી.
આ બે આ બે જ જો હે, આ ને એક આ, આને બંધ કરી દો. તો અહીંયા આપણે હે ને પાટા પિંડી બાંધવાની છે, કેમ કે થઈ ગયું હે Accident. કોનું Accident થયું હે? તો શીતલ અને નિશાનું થઈ ગયું હે Accident. કેમ કે ખોટે ખોટે થયું હે પ્રેન્ક કરી એટલે
થોડુંક લાગવું જોઈએ ને, લાગ્યું એમ.
પગ મારશે ને.
હાવ જોજે, તારો વારો નીકળવાનો હે.
હા, જરા કંભાળીથી મોડું થઈ જાય ને એટલે દાદા ને વડામાં ને બધા ખીજાય. એટલે હવે આજે જોઈ મગજ કેવી રીતે, એ તો ખબર હે ગાયરું તો પૂરેપૂરી ખાવાના જ છે અમે, કેમ કે આજે મન થયું હે.
ફોન કયું ના આવે જ છે કે ઘરે કઈ આવો કઈ આવો.
ટાઈટ બંધ કુણીમાં કુણીમાં
ગયા.
સીતા રસ્તા ઉપર જતી હતી અને એક ગાડી વાળા ભાઈ ઉડાડી દીધી, પુર કરી અને પગ મડાઈ ગયો અને હાથમાં હાથમાં લઈ જોઈ શકો છો કે પાટા મસ્તના પાટા પિંડી આપણે આથી રીતે થઈ ગઈ છે.
હાથમાં લાગ્યું.
હવે તો જાય ઘરે અને તમે બધા હવે કન્ટિન્યુ ગાયરું ખાઈ મળીએ પછી. ગાયરું ખાઈ લે પેલા નહીં, તમે પેલા જોઈ લે ને પછી મળીએ. Ready? Okay, bye bye.
Real રિયલમાં આવું લાગ્યું.
હે હાર શુભ શુભ બોલો યાર, શુભ શુભ તમે બેન બન મારે. હાર વાલા નિશા અડધેથી ગાડી લઈ લેશે ને વિડીયો ઈ જ પકડશે. ઓકે, રસ્તો હે ને ક્રોસ કરી દીધી ને
હા,
પડવા જેવું
લાવો, હું અહીંથી હું લાવી લઉં. હાકી લો પછી તો ને
હાંકવાની નથી, ખાલી ઢહેડીને લઈ જવાની.
હાકવા
ના, હાંકવા નથી, ઢહેડીને લઈ જવા. બહુ શોખ હે હાંકવાની, ખબર હે. પછી રિયલમાં જો આવું થાય.
ના થાય.
હમ હાલો જવા દો.
ભગવાન,
આપ દેખ રહે હો નિશા કે ક્યાં ક્યાં દિન આયા હે. મારા પગ હાચી નથી હલાવતું, કેમ કે ઓલું પાટો આડો આવે. વાજો બધા છોકરા. જવા દો જવા દો નિશાબેન, જવા દો. કન્ટિન્યુ. નિશાને હજી ગાડી આવડે થોડી થોડી, પણ એને હાંકવાની જ દેવાની, કેમ કે હજી એની ઉંમર નથી. એક વર્ષ પૂરું થઈ જાય, લાયસન્સ થઈ જાય ને પછી પછી હાંકવા દેવાની, પછી વાંધો ના આવે. એ ગાડી નથી ખહેડાતી, એકતા મને લાગ્યું હે ગાડી હું મને હાંકી નથી શકતી, પગ લૂલો થઈ ગયો હે, મોટે પાયે Accident થઈ ગયું હે. જો અહીંયા બધા હે ને બેઠા વડીમાં કંઈક કામ કરે, દાદા ફોન જોઈએ. ये मेरा પગ બહુ દુખ રહા હે. હે વાજે બધા છોકરાઓ જોઈએ, એને એને બધાને એમ થાય કે હાચીને લાગ્યું હે. હાલ
નક્કી મારું હતું ત્યાં
તો એમ ગાડી કેવી રીતે લઉં અંદર તાલે થોડે ખુદે.
ભલે પણ એમ કે બહાર રાખી એ રાખી લીધી, પછી જોવા
શીતલ ગાયું ખાને કે લીએ તૈયાર હો જા. એક્શન.
બિંદુ કામ કરે.
લે, આ શું લંગડી લંગડી થતી
આ હું કર્યું?
હે?
પડ્યા હતા.
આમાં અરે તો તો આ જોતા.
ગાડી પડી કે તું પડી હતી?
ગાડી નથી પડી, હું આ મું પડી ગયો.
હા આ જોતા ઓહો, એ આ લોહી લોહી અહીંયા ચોલાનું.
કઈ રીતે પડી પણ?
અહીંયા સોલા પગ મડાઈ ગયો.
ત્યાં જોવાતા દે, પગતા જોવા દે.
ના
પણ કેવો મહિનાનો કે ભાંગો?
આ કેમ પાછા બેઠા પણ ખભાડીએ
મડાઈ ગયો.
પણ
ખંભાળે દવાખાને ગયા તા, ત્યાં ઉતરી ગાડીમાં સાઈડમાં રાખી અને સામે ગઈ હતી,
પણ તું મને જોવાતા દે દીકરા.
પણ એ પગ મડાઈ ગયો.
પણ
ગાડીને કઈ થયું?
ગાડી તો એ ગાડીને કઈ નથી થયું. ગાડી ઊભી રાખી અને રોડ ક્રોસ કરતી હતી, મેં એક ભાઈ લેતા ગયા.
એ આ સિટીના માણસો છે ને એવા ડ્રાઈવર હોય, આપણે ધ્યાન રાખીને હાલવું જોઈએ.
પણ આપણે ધ્યાન જ રાખીને બધી સાઈડથી જોઈને જ ગઈ હતી.
હટાવી દીધો ને
હારો દવાખાને ના કાલે જવાનું હે પાછું, આના કરાવવાનો હે ફોટો પાડવાનો હે પગનો. પહોંચી ગયો જો.
બતા
અને અહીંયા તો ખાલી સાલ ને
પછી કહેવાય ને ભાઈને તને લેતા ગયા, દેખાતું નથી એને.
ઈ તો વયો ગયો તો અને બાંધવા કે ના મને લાગ્યું બાંધવા કોણ છે,
વાહ, બાદ
ઊભો જ ના રહ્યો તો ગયો જ. એ ભગવાન, જોઈ તો હું કહું કે આ છોકરીઓને એકને ના મુકાય
પણ ત્યાં ઓલો નથી. પછી તો છોકરીઓ એક છોકરા Accident તો બધાને થાય ને. એટલે મેં થોડી ગાડી પાડી હતી કઈ.
એમ નહીં, પાડી નહીં પાવા આ લઈ ભાગી ગયો ના પથારી ફેરવતો ગયો.
પગ પગ ભાંગી ગયો હતો
હું ભાંગી ગયો હતો કે ને આજે ફોટા પડે તઈ ખબર પડે કે મળાઈ ગયો મળાઈ ગયો ના હોય, આ ભાંગી ગયો જો
અટા ગરમ પાટો બાંધી દીધો હે, પછી માન માન ગાડી હેલી હાલતી નથી. મેં કીધું ને ડાયરેક્ટ તમને ફોન કર્યો, તમે બધા પછી હેરાન થઈ જાવ એટલે
તો ગાડી કેમ આવી એક પગે? આ પગ દુખતો નતો?
બ્રેક બ્રેક નહીં મારવાની
બ્રેક ના મારે પછી.
તું આમ ધીરે ધીરે ગયો હતો.
તો જા. આ આ મયડા ગઈ ભાંગત
વાહ,
એ ભગવાન,
દેખાતું નતું તું આમ જાતે ક્રોસ કરતી હતી.
ગાડીમાં કેમ ના ગયા?
એ આમ એ તાર પપ્પાને ફોન કર્યો તો તો એને તો કરવો જોઈએ ને, એ મને નહીં બાતે કે છોક છોકરી.
ઘરે આવતા રહ્યા પછી કઈ કે નહીં કઈ. અમે
હા તો હવે તો કર
ત્યાં ફોન ના કરે પપ્પાને આવું થયું ઈ.
પૈસા હતા મારા પાસે, પણ દવા લઈ વધારે એવું કે હે ને લાગ વધારે લાગે.
આવું એટલું એટલે ફોટા પાડીએ તો ખબર પડી દીકરા.
પી તો ડોક્ટરે કીધું કે આ ખાલી મડાઈ ગયો હે એમ.
જોઈને તો કહ્યું આ ગણે તો ફોટામાં આવીએ તો
ફોટામાં કાલે જાઉં ડોક્ટર પાસે.
ઓપરેશન થાય. તાર પપ્પા
પપ્પાને કહેતા નહીં કે આ લાગ્યું એમ,
તો કેવું જ પડે ને,
તો એ પાછા મને નહીં જવા દે ને.
તો ના જવા દઈએ તો રોગા એમ રોગા એમ કે દાદાને ભેગો લઈ જા.
તો કેવું ને લે.
હા સારું,
પણ એ તો તમે જાઓ તો હું કે ગાડીમાં કે હાઈકી દે, હાકીને પડ્યું હોય તો ઠીક હતા, અને ઉતરીને રોડ ક્રોસ કર ઓલા ના વાંખે ને હું મેં તો જોઈને હાઈકી હતી.
હવે અમને થોડી ખબર છે એનો વાક છે તારો વાક છે.
એ હવે બધા હે ને મારી વાત જોઈએ કે નિશા ક્યાં ગયા, નિશા ગાડી લઈને આવી, શીતલ કે આવે હે, એને ખબર નથી હું અહીંયાથી. હાલો હવે જઈ તે ઘરે ખબર પડે કેમ કે હવે મારો વારો.
હલો તો નિશા ક્યાં
ભાઈ
નિશા ગાડી લઈને આવે.
વાહે તો તું આવીને એ ગાડી ઢળી ને એવું તો ખબર જ નથી મને.
વાત એ જ વાત થાય છે.
આ આવી જો
લે દિનુ, તાર પપ્પાને ફોન કર.
કરું જ છે, લાગતો નથી. પપ્પા ના કરો ને રોગે રોગ નાખી જા હે. ફોન ના કરો, ખબર તો પડી વિડીયો ઉતારે તું.
ફોન તો કરવો જોઈએ ને, લાગી હોય તો.
હલો,
બુદ્ધિ વગર ને પ્રેન્ક હાલે હે. પ્રેન્ક
મને કાંઈ હાથમાંથી જોઈતો બી ગઈ.
ये सब यहाँ पे प्रैंक चल रहा था।
આવો પ્રેમ અમારા માટે કર્યો.
આવું પ્રેન્ક હોય કઈ
હા, અરે તારી ભલે
હે હે પાછી કરે લે. તઈ કે હું તો કઈ
નિશા કઈ નહીં थी વીડિયો ઉતારતી હતી ખબર હે?
તઈ કે કઈ ગડબડ હે,
કઈ ગાયમાં કાણો હે કરો ના આવા.
લાગે તો અહીંયાથી ફોન ના કરીએ અમે। ये देखो, ये मेरा पग है,
એને ખબર હે અમને ફોન કરી દે અને તું એકલી કઈ જા નહીં.
ये हमारा पग। दादा आपको कैसा लगा हमारा प्रैंक?
અમારે હા ધોળા કાઢ નહીં કરતા પ્રેકની પગડી નહીં.
હવે કરતી નહીં ને હું તો પર બાર
હા આવો.
ભગવાનની દયાથી ગાયરું ખાવા ના જાય. પપ્પાનો ફોન આવે કે
હું તો પર બાર પપ્પાને ફોન કરીને કે
પપ્પાને ફોન કર. પપ્પા તો કેમ જાણે અહીંયા આવી જતા હોય।
આ તો ખીજા તો ખરી જ ને, પછી જ્યાં તારે જવાનું બંધ થઈ જાય. કેમ મજા આવી?
कुछ भी खाना भूल सकते हैं लेकिन जाना के नहीं नाम लेने का, जाना तो जाना होता है।
હા, તો ચાવી અમાર પાસે હે, ચાવી હું લઈ લઈ.
પાછોડો તો કેમ છૂટે
હવે છોડો આણી તાણી
હા, બાઉનું બાંધી દીધું. બાંધ્યું કે ને પછી
પગનું તાણે તાણે એક માં ઉતારે કે એમનામ જ ઉતારે?
આ પ્રેક લે, આવા પ્રેક હોય
દાદા તા હે ને લગભગ ના.
પ્રેન્ક कैसे होता है?
અમારી ધૂળ કાઢી નાખો રોગી રોગી.
હું થયું તમને એવું લાગતું હતું હાચી ના પડીને આવી હે?
તઈ અમને તો લાગે જ ને. લે અમારો અહીંયા અહીંયા હોય. હા
અહીંયા હા હા હોય, શીતલ જાય એટલે અહીંયા હા હા હોય ને.
તઈ હા.
દસ ફોન કરે ખંભાળીએ ખાલી જાવ દસ ફોન કરે, કઈ આવ્યો કેવડા બચ્ચા ઓલું થઈ ગયું. થોડોક સ્ટોરેજના પ્રોબ્લેમના કારણે ત્યાંથી વિડીયો આપણે કટ કરવો પડ્યો હતો, કેમ કે આપણે ફોન નાનો આઈફોન હે પણ એમાં સ્ટોરેજ નાનું હોય, મગજ નાનું હોય, એટલે માઈને એટલું બધું મારા જેમ. તો આ વિડીયો તમને કેવો લાગ્યો જરાક મસ્તની કોમેન્ટ કરી નાખજો. મને ખબર હે કે થોડુંક બધાને ઓલું થશે કે આવા Prank video ના કરાય, પણ જસ્ટ તમને બધાને મજા આવે ને થોડીક વાર એના માટે. રેડી? હારું હાલો તો બધાને જય દ્વારકાધીશ, અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા જજો.